નામ સ્મરણમાં એટલી તાકાત છે કે તમે વિચાર્યું પણ નહીં હોય એવું થાય કાર્ય, પણ નામ સ્મરણ અખંડ. જય માતાજી, હર હર મહાદેવ. કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. જય માતાજી, હર હર મહાદેવ. જય માતાજી. લાઈવમાં તમારા દર્શન થઈ ગયા, આનંદ થઈ ગયો. હજી ઘણા ખરા લોકો જોડાણા નથી. કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો. નવરાત્રિમાં કેટલા વાગ્યા સુધી તમારા ત્યાં ગરબા થાય છે જણાવજો. મુંબઈ સિટીમાં તો સાડા દસ અગિયાર વાગે ગરબા બંધ થઈ જાય. ઘણા ખરા લોકો લાઈવમાં જોડાઈ ગયા છે. કયા ગામથી છો જણાવજો. જય માતાજી.
કયા ગામથી છો જરૂર જણાવજો.
એક જ છે. બહાર બહાર તો.
જોડાઈ ગયા છે લાઈવમાં. જય માતાજી. કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવજો. કઈ ગામ, કયા ગામથી બોલ્યા એ પણ જરૂર મને કહેજો. નેટવર્ક પ્રોબ્લેમ છે થોડું. આપણે એક લાખ વખત ખૂંખાર માતાનું નામ સ્મરણ સ્ટાર્ટ કર્યું છે. નવરાત્રિ દરમિયાન રોજ રાત્રે ખૂંખાર meldi માતાની માળા કરવાની અને રોજ રાત્રે આપણે સંકલ્પ કર્યો છે કે એક લાખ રામ નામનું જપ કરવાનું. આ નવરાત્રિ દરમિયાન જેટલું નામ સ્મરણ કરશો એટલા જ માતાજીના આશીર્વાદ સૌને મળશે. તમે પણ જાણજો, જ્યારે એક લાખ નામ સ્મરણ થઈ જશે ત્યારે અમે તમને જણાવશું કે કેવા કેવા ચમત્કાર થાય છે જીવનના અંદર, એક ખાલી અને ખાલી ભગવાનનું નામ સ્મરણ લેવાથી.
જય માતાજી.